Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે ગડખોલના મહેન્દ્રનગરની જાનવી એન્ટરપ્રાઇઝ નામક મોબાઈલ રિપેરિંગની દુકાનમાંથી ત્રણ શંકાસ્પદ મોબાઈલ સાથે એકને ઝડપી લીધો હતો. Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસનો કાફલો મિલકત સંબંધી ગુનાઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વરના ગડખોલના મહેન્દ્રનગર ખાતે આવેલ જાનવી એન્ટરપ્રાઇઝ નામની મોબાઈલ રિપેરિંગની દુકાનમાં શંકાસ્પદ મોબાઈલનું વેચાણ કરવામાં આવે છે. જે બાતમીના આધારે પોલીસે બાતમી મુજબની દુકાન ઉપર દરોડા પાડ્યા હતા, જ્યાં દુકાનમાં હાજર મળી આવેલ ધીરજભાઈ ઘનશ્યામભાઈ ગંગા પ્રસાદ પાંડે, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે સિદ્ધેશ્વરી રેસિડેન્સી, રૂમ નંબર ઓગણપચાસ, અંદાડા, Ankleshwar, મૂળ રહે ઉત્તર પ્રદેશ નાઓને સાથે રાખી દુકાનમાં તલાશી લેતા દુકાનમાં રહેલ ટેબલના ખાનામાંથી ત્રણ એન્ડ્રોઈડ મોબાઈલ મળી આવ્યા હતા. જે બાબતે તેમ પોલીસે તેની પાસે આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શક્યો ન હતો. તેમજ તેણે બચાવમાં જવાબ આપ્યો હતો કે રિપેરિંગમાં ઉપરોક્ત મોબાઈલ આવેલ છે તેવા બહાના બતાવતા પોલીસે રજિસ્ટર ગ્રાહકોની નોંધ કરેલ છે કે કેમ તે બાબતે પૂછપરછ કરતા તેણે શંકાસ્પદ મોબાઈલ અંગે સંતોષકારક જવાબ આપ્યા ન હતા. જેથી પોલીસે ત્રણ શંકાસ્પદ મોબાઈલ ફોન સાથે ધીરજ પાંડેની અટકાયત કરી પંદર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.